મારા બાપુ તો બજરંગદાસ બાપાના ખોળામાં રમેલા છે, તો ન્યા કોઈ જગ્યાએ વિવાદ થાય એ કેટલા અંશે કોઈને ગમતી વાત હોય? મોકલો પચીસ તારીખે અને આજે એકત્રીસ તારીખે ત્રીસ તારીખે આ બધી ઘટનાઓ ઘટે તો એ ચોક્કસપણે આપ સૌ સમજી શકો છો કે આ કોકના ઈશારે કે ભાઈને વ્યક્તિગત પ્રસન્નના કંઈક કરવી હશે.
હમ
કોઈ પણ નાનું બાળક સાંભળે તોય ખબર પડી જાય કે આ સ્ક્રિપ્ટેડ છે અને માયાભાઈને જયરાજને કંઈક ને કંઈક છાંટા ઉડાડવાનું પૂરેપૂરું કાવતરું છે.
હમ
એ બધા સમજી શકે.
હમ
પેલા વિડીયોમાં મારું નામ ન આવે ભાઈ, બીજા વિડીયોમાં પાછું એમને યાદ આવે કે મેં મરાવ્યા હશે, ત્રીજા વિડીયોમાં હજી એમ કે એ જે અલગ અલગ બોલતા જાય છે.
હમ હમ
તો એવી રીતે થોડું હોય કે એક એક દિવસે માણસને અલગ અલગ રીતે યાદ આવે.
હમ હમ
આપ મીડિયાના મિત્રોને મારી કરબંધ પ્રાર્થના છે, ખાસ કરીને આપ અહીંયા પણ થોડુંક આપનું આપની રીતે તપાસ કરો કે આની પાછળ આખું શું તંત્ર ચાલી રહ્યું છે.
હમ હમ હમ
બાપા બધાને સદબુદ્ધિ આપે, બીજું તો શું કહે ભાઈ.
ડિજિટલ
કોઈ આગળ એવા પ્રૂફ પુરાવા હોય તો આપના માધ્યમમાં જાહેર કરે.
એ મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો. મારું નામ નિશિત રાજ્યગુરુ છે. એક બે દિવસથી અને આમ તો ગઈકાલથી એક એવા સમાચાર આવ્યા જેનાથી ઘણું દુઃખ થાય અને એ વાત ઉપર ચર્ચા કરવી પણ જરૂરી છે. વાત છે બગદાણા સંબંધિત, વાત છે મહુવા તાલુકાના બગદાણાના બજરંગદાસ બાપાના પરમ ભક્ત સાથે જોડાયેલી એમના પર લાગેલા આરોપોની. બગદાણામાં ગઈકાલે એક હુમલાનો બનાવ બન્યો જેમાં નવનીતભાઈ નામની વ્યક્તિને માર મારવામાં આવ્યો. એમણે આરોપ આડકતરી રીતે માયાભાઈ એમને એમના પુત્ર જયરાજ પર લગાવ્યા અને બાદ પોલીસે જે માહિતી આપી એ ચોંકાવનારી હતી. એનાથી સવાલ એ થાય કે બગદાણા ધામના નામનો ઉપયોગ કરીને અથવા તો બજરંગદાસ બાપાની ભક્તિ કરતા એક મોટા ભક્ત અને જે એક મોટા કલાકાર છે એમનું નામ લઈને શું કરવા ઈચ્છી રહ્યા છે લોકો? ભૂતકાળમાં એવા અસંખ્ય બનાવો જોયા છે જ્યાં ધાર્મિક સંસ્થાનોમાં, ધામોમાં જ્યાં સેવાકીય કાર્ય થતા હોય તેને હડપી લેવા, એમનો વહીવટ પોતાના હસ્તગત કરવાના અનેક પ્રયાસ થતા હોય. પરંતુ આજના વિડીયોથી હું કંઈ પણ આગળ વાત કહું એ પહેલા હું કહી દઉં કે મારા બધા જ વિડીયોની શરૂઆતમાં હું બાપા સીતારામ કહું છું, એ માત્ર કહેવા ખાતર નથી કહેતો. હું સીધી રીતે બગદાણા ધામ સાથે પણ જોડાયેલો છું અને મારી શ્રદ્ધા બજરંગદાસ બાપા પર અપાર છે. એટલે આવા કોઈ પણ લુખ્ખાઓ અથવા તો આવા કોઈ પણ અસામાજિક તત્વો જો બગદાણા ધામ પર એવી ખોટી નજર રાખશે અથવા તો બગદાણા ધામના વહીવટ પર જેની નજર છે એને ઉઘાડા પાડવાનું કામ આજ ગુજરાત તકના માધ્યમથી અને આજ નિષ્કર્ષથી હું કરવા જઈ રહ્યો છું. પરંતુ આજે મેં અમારી સાથે લાઈવમાં જોડ્યા છે માયાભાઈ આહિરના પુત્ર જયરાજભાઈ આહિરને. જયરાજભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે અને ધન્યવાદ તમારો અમને સમય આપવા માટે.
જી નિશિતભાઈ.
જે બબાલ થઈ જયરાજભાઈ, એમાં ક્યાંક ને ક્યાંક માયાભાઈનું નામ, તમારું નામ જોડવામાં આવ્યું, કેટલીક ઓડિયો ક્લિપ જાહેર કરવામાં આવી અને માયાભાઈ જે કાર્યક્રમમાં એમનાથી જે બોલાણું અથવા તો જે મેનેજિંગ ટ્રસ્ટી ને ટ્રસ્ટી વાળો જે આખો વિવાદ છે એ બાદ એમને વિડીયો પણ જાહેર કર્યો.
જી
સૌથી પહેલી પ્રતિક્રિયા આપની શું છે અને પછી આપણે આગળ ડિટેલમાં વાત કરીએ. જયરાજ.
જી નિશિતભાઈ, સમગ્ર વિષય જોઈએ આમ જોતા તો કોઈ એવો એવી કોઈ ભૂલ નથી કે જે આ જે રીતે આપણે જોઈ રહ્યા છે આખો બનાવ એ ઘટના સુધી પહોંચે એવો કોઈ આ સમગ્ર કેસ નથી. એક ટ્રસ્ટી ને મેનેજિંગ ટ્રસ્ટીના નામથી કોઈ વિવાદ કરવો, એ રેકોર્ડિંગ પણ આપે સાંભળ્યું હશે કે મારા બાપુજીએ એમ જ કીધું કે ભાઈ જે મેં સારી જાહેરાત કરી છે જે કે ભારતમાં નો ડાયરો થયો હોય એવો એમ એક લાગણીથી, અને મારા બાપુ તો બજરંગદાસ બાપાના ખોળામાં રમેલા છે, તો ન્યા કોઈ જગ્યાએ વિવાદ થાય એ કેટલા અંશે કોઈને ગમતી વાત હોય?
હમ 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 અને હું
એટલે કોઈ એવો તો વિવાદ હતો નહીં, છતાં એ ભાઈનું મન રાજી રહે એ માટે એમને વિડીયો બનાવીને મોકલી દીધો
હમ
અને મોકલો પચીસ તારીખે અને આજે એકત્રીસ તારીખે ત્રીસ તારીખે આ બધી ઘટનાઓ ઘટે તો એ ચોક્કસપણે આપ સૌ સમજી શકો છો કે આ કોકના ઈશારે કે ભાઈને વ્યક્તિગત પ્રસન્નના કંઈક કરવી હશે.
હમ હમ
આ ઘટનાને કઈ રીતે કનેક્શન અમારી જોડે કરી શકે?
અને મને નથી લાગતું એવી કોઈ, હા, એવી કોઈ મોટી ભૂલ છે અથવા તો એવું કોઈ મોટું અને
એમને તો વિડીયો બનાવી દીધો છે, આ કોઈ જાતની ભૂલ નથી, છતાં એમને મન રાજી રાખવું એમને મોકલ્યું.
અચ્છા, તમે તો સામાજિક કાર્યો સાથે જયરાજભાઈ જોડાયેલા છો મહુવા અને આસપાસના વિસ્તારોમાં.
જી
આજે નવીન ભાઈ છે જે ભોગ બનનાર વ્યક્તિ છે, આપને શું લાગે છે, શું સસ્તી પ્રસિદ્ધિ માટેનો સ્ટન્ટ છે કે દુખે છે પેટમાં ને કૂટે છે માથું એવી વાત છે?
જી જી, જી આપે ડીવાયએસપી શ્રીનું નિવેદન સાંભળ્યું હશે. સમગ્ર તપાસ થયા પછી એમનું શું નિવેદન હતું આપ સાંભળ્યું જ છે, મારે વારંવાર દોહરાવવાની જરૂર નથી. એ કેવા ધંધા સાથે સંકળાયેલા છે ભાઈ પોતે. નહીતર એને સમજવું જોઈએ કે બજરંગદાસ બાપાનું જે ધામ છે વિશ્વ વિખ્યાત છે અને ન્યાયને એક સેવાનો લાભ મળતો હોય તેની જાતને એને ધન્ય અનુભવવું જોઈએ. આવા વાદ વિવાદમાં એમને ન પડવું જોઈએ, પહેલી વાત તો એ છે. છતાં જે થયું એ સમગ્ર કિસ્સો એમણે સાંભળ્યો અને એના ત્રણ થી ચાર નિવેદન તમે નિશિતભાઈ સાંભળો ને, કોઈ પણ નાનું બાળક સાંભળે તોય ખબર પડી જાય કે આ સ્ક્રિપ્ટેડ છે અને માયાભાઈને જયરાજને કંઈક ને કંઈક છાંટા ઉડાડવાનું પૂરેપૂરું કાવતરું છે.
હમ હમ
એ બધા સમજી શકે.
હમ
પેલા વિડીયોમાં મારું નામ નો આવે ભાઈ, બીજા વિડીયોમાં પાછું એમને યાદ આવે કે મેં મરાવ્યા હશે, ત્રીજા વિડીયોમાં હજી એમ કે એ જે અલગ અલગ બોલતા જાય છે, તો એવી રીતે થોડું હોય કે એક એક દિવસે માણસને અલગ અલગ રીતે યાદ આવે.
હમ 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 હમ
મારી ભૂલ હોય, મેં એમને આ કાવતરું કરાવ્યું હોય તો આપે ને તમારા સમક્ષ પુરાવો.
હમ હમ હમ
કે ભાઈ જયરાજના કહેવાથી મેં એને ફોન કર્યો, સો ટકા આપના મીડિયાના માધ્યમથી કહું, મેં એમને ફોન કર્યો, પણ એ બાબતે એમનું એક કોલ રેકોર્ડિંગ આવેલું જે આપ મીડિયામાં પણ બધા લોકોએ સાંભળ્યું હશે.
હમ. હમ. હમ.
એમને મારા બાપુજીને વાત કરી એટલે મેં એમને ફોન કર્યો કે ભાઈ તમે ક્યાં છો, આપણે મળીએ.
હમ.
અને એક મારા અંગત મિત્ર અમને એ ભાઈ સાથે પણ પારિવારિક સંબંધ અને મારે પણ એ વચ્ચેના જે માણસ હતા, એટલે મેં વાત કરી કે ભાઈ આવું બગદાણા ધામ છે ને આવો સારો ઉત્સવ ઉજવવાનો હોય તો આ કઈ રીતે તમે વિવાદમાં આખો વિષય લઈ જાઓ છો?
હમ. હમ.
તો આ પતાવીને શાંતિથી પૂરું કરાય. મેં મારા દુશ્મન તો નથી તો મારે આ હદે જવું પડે.
હમ. નહીં જયરાજભાઈ, આમ તો
છતાં એમને એમને શું થયું અને ત્રણ ચાર દિવસ પછી આખો આ વિષય આવ્યો, એટલે એ તો સૌને ચોંકાવે ને ભાઈ.
હમ. અને આમે જયરાજભાઈ, તમે જે ઘણીવાર નિવેદન આપો છો કે ભાઈ બહુ વારંવાર કોઈ આંગળું ચીંધે તો માળા કરવા ન બેસાય, મને લાગે છે એટલે તમને તમારું નામ ને એને ગંભીરતાથી લે.
જી. અરે ના ના, એ એ એ વિષય આખો એ વિષય આખો જુદો હોય, આમની સાથે મારે કોઈ વાંધો જ નથી.
હમ હમ
એ માળા વાળો વિષય તો સમજો એ એક તમારી અંગત વિષય હોય. આમને અમારી સાથે શું તકલીફ?
હા બરોબર.
એમને કોઈ એને તું તારી કરી છે, અમે કઈ કીધું છે એમને?
હમ. હમ.
એ તો બગદાણાના ના ધામને લઈને એમણે જે વિવાદ આખો, એમને જે એ પોતે એના વિડીયોમાં બોલે છે કે અમને અહીંયા વ્યક્તિગત પ્રશ્ન છે, અમારે મન દુખ હાલે છે, તમે સાંભળ્યું હોય તો.
હમ. હમ.
આમાં મારે તો ખુલાસા કરવાની જરૂર, એ પોતે જ એટલું બોલી જાય છે. અને રહી વાત આ મારવાની વાત નહીં, તો એમાં એ શું બોલ્યા કે હું એક ભાઈની રેકી કરતો હતો અને એ લોકો ઉભા રહ્યા અને મારી સાથે આ બનાવ બન્યો ટ્રેક્ટર ઉભું રાખીને.
હમ. હમ.
તો તમે બે વાગે રેકી કરવા જાવ છો કોકની, પછી તમારે જે કઈ ઘટના ઘટે છે અને પછી તમને ત્રણ દિવસ પછી યાદ આવે કે આ મેં કોકની, અને એ ભાઈ પોતે કોકની પાછળ છે અને એના ધંધા શું છે એ તમે સાહેબના નિવેદનમાં સાંભળ્યું છે, બે નંબરના ધંધા સાથે સંકળાયેલા છે, પોતે સ્વીકારે છે કે મારે ઘણા સાથે વાંધો છે.
હમ. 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 હમ.
તો એમને મારે પછી બે દિવસ ત્રણ દિવસ પછી મારું નામ ઉમેરવાની વાત આવે અથવા આખો વિષય મારા માથે ઢોળતા હોય તો એ કોઈ અંશે વ્યાજબી ન ગણાય.
હમ. હમ. અચ્છા, તમને જયરાજભાઈ આમ બહુ હળવા અંદાજમાં પૂછું છું પણ સવાલ ગંભીર છે, તમારી પ્રત્યે આટલો બધો અચાનક પ્રેમ ઉભરાવા પાછળ કારણ તમને શું લાગે છે?
જી. મારે જાણવું જોશે. અને અને આમાં શું છે, પોઝિટિવ રીતે લોકો લેવા વાળા છે, પણ આટલો બધો પ્રેમ તો અવડી ઉંમરે આપ્યો છે તો એ બાપાની કૃપા.
જી જી. <laughs> અચ્છા, આ વિષય પર તમારી
બીજું તો આપણે શું કહીએ, આપણે તો સંવાદના માણસો છીએ, વિવાદના થોડા છીએ.
બહુ સાચી વાત. અચ્છા, આ વિષય પર માયાભાઈ સાથે પણ તમારા પિતા સાથે પણ વાતચીત થઈ હશે, કારણ કે મને ખબર છે વ્યક્તિગત રીતે આપ આપ જાણો છો કે હું પણ એ વિસ્તારથી જ આવું છું, એટલે મને બગદાણા ધામ, બજરંગદાસ બાપાના પરચા અને સાથોસાથ માયાભાઈની બજરંગદાસ બાપા માટેની ભક્તિ વિશે પણ હું સારી રીતે વાકેફ છું.
જી. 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 જી જી બિલકુલ.
જ્યારે માયાભાઈને ખબર પડી કે આવો કોઈ વિષય છે અથવા તો આવો કોઈ વિવાદ થયો, તમારી વાતચીત તો થઈ હશે, કેટલા દુખી હતા, શું કહેતા હતા, તમારી શું વાતચીત?
જી. ના, એટલે મારે તો ખાલી ટેલિફોનિક ચર્ચા થઈ હતી એમની જોડે, એ પણ સતત કાર્યક્રમમાં બહાર હતા.
હમ.
વિવાદમાં અમે પડ્યા પડવા ન માંગતા હોય તો જ કોઈ બાબત વગર માણસ ક્યારે માફી માંગી લેતો હોય.
હમ. સાચી વાત. હમ.
કોઈ વિવાદ નથી. અત્યારે હું એમ કહી દઉં કે ભાઈ નિશિતભાઈ છે તો એ ગુજરાત તકના ચેરમેન છે કે વાઇસ ચેરમેન, તો તમે શું મને માફી મંગાવશો?
હમ. <laughs>
મેં શું ખરાબ કીધું તમારું?
અને તેમ છતાં કોઈ માફી માંગી લે તો એ વિવાદમાં નથી પડવા માંગતા, એનો એ પુરાવો છે.
જી. અને બે ત્રણ દિવસે અલગ અલગ નિવેદન ફરતા ફરતા જાય તો એ તો બધા અન્ન ખાય છે ને, બધાને ખબર પડતી હોય.
હમ. હમ. અચ્છા, તમારા પર આરોપ લગાવ્યા એ પછી તમે કઈ વિચારો છો કે ખુલા, કેમ કે હું નથી માનતો કે આમાં કઈ ખુલાસા કરવાની તમારે જરૂર છે, પરંતુ આજકાલ જયરાજભાઈ આપ જાણો છો, આપ પણ સોશિયલ મીડિયામાં એક્ટિવ છો, આજકાલ એ ટ્રેન્ડ ચાલ્યો છે કે કોઈને બદનામ કરીને પ્રસિદ્ધિ મેળવી લો અને કોઈ માફી માંગે તો છેલ્લે એવો ઢંઢેરો પીટો કે ભાઈ આપણે કીધું એટલે ભાઈ જો માફી માંગી લેવી પડી.
જી. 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 જી.
એટલે આપ આ ટ્રેન્ડથી વાકેફ છો તો આપ લાગે છે કે હવે આગળ આમાં કઈ કરવાની જરૂર છે?
<chuckles> જી જી. ત્રણ દિવસ પહેલા કોઈ નવનીતભાઈને ઓળખતું હતું?
હા, એટલે હું એટલા માટે જ તમને આ સવાલ પૂછ્યો.
બસ તો આ જ વિષય હોય ને, બીજો તો હવે આમાં કઈ ગોળ ગોળ ક્યાં છે, ચોખ્ખો જવાબ છે ને કે આ બસ એમને પ્રસિદ્ધિ માટે અને કાંઈક ને કાંઈક કોઈક ગેરમાર્ગે દોરતું હોય, એ તો હવે નવનીતભાઈ જવાબ આપી શકે આ તો કે ભાઈ તમને શું થયું છે આ બધું.
હમ. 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 અચ્છા, બગદાણા ધામ સાથે પણ આપ જોડાયેલા છો જોડાયેલા છો એટલે આપની શ્રદ્ધા છે. આ જે ટ્રસ્ટીનો જે વિવાદ અથવા તો આ પ્રકારની કોઈ ઇસ્યુની તમને પહેલા ખબર હતી, આ ઘટના પહેલા, કે આવું કંઈક ચાલી રહ્યું છે ત્યાં?
શ્રદ્ધાથી જી.
કારણ કે મને પણ નથી ખબર કે મેનેજિંગ ટ્રસ્ટી.
ના, મને ખ્યાલ નથી. ખૂબ સારી રીતે ત્યાં તો ખૂબ સારા કામો થઈ રહ્યા છે ને ખૂબ ડેવલપ, આપ તો અવારનવાર પધારતા હશો તો જોતા હશો.
હમ. હમ.
એટલે એવું તો મારા ધ્યાનમાં કઈ નથી, પણ ખૂબ સારી રીતે બજરંગદાસ બાપાનું જે ધામ છે એ દર્શનાર્થીઓ આવે એની સુવિધા માટે ખૂબ સારા કામ કરી રહ્યા છે.
હમ. હમ.
પછી આમને કોઈ વ્યક્તિગત વિષય હોય તો એ મારા ધ્યાનમાં નથી.
હમ. અચ્છા, આ તો એવી જ વાત થઈ ને જયરાજભાઈ કે બગદાણા ધામને આ પ્રકારના વિવાદથી બગદાણા ધામની શાખને અસર પહોંચી શકે, એટલે આપણે તો સૌ લોકોએ તો એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ.
જી. જી.
આપનું શું માનવું છે?
જી. આપ મીડિયાના મિત્રોને મારી કરબંધ પ્રાર્થના છે, ખાસ કરીને આપ અહીંયા પણ થોડુંક આપનું આપની રીતે તપાસ કરો કે આની પાછળ આખું શું તંત્ર ચાલી રહ્યું છે.
હમ. હમ હમ.
બાપાના ધામને કંઈક ને કંઈક આ સારો ઉત્સવ થતો હોય કોઈને ગમતી વાત નથી કે શું પ્રશ્ન શું છે એમ.
હમ નહીં, એમ તો એટલે મારો તો જો મેં તો આજે કદાચ તમે જોડાના એની પહેલા જ મેં મારા દર્શકોને એક સંદેશ આપ્યો છે કે આ આખા વિવાદમાં હું વ્યક્તિગત રીતે ઊંડાણમાં પડવા માંગુ છું અને સત્ય લોકો સુધી લાવવા માંગુ છું, કારણ કે વિવાદથી કોઈની શ્રદ્ધાને હાનિ પહોંચે તો એવું થવા ન દેવા માટે અમે પણ કટિબદ્ધ છીએ.
હમ. જી. જી. જી બિલકુલ. જી.
મારો વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય તો એ અલગ થઈ ગયો જયરાજભાઈ, તમારો મારો વિષય, પણ તેમ છતાં કોઈ ધાર્મિક સ્થાન પર આવા વિવાદો થવા ન જોઈએ.
જી. જી, સો ટકા.
જી.
અચ્છા, આ જે આખો વિવાદ જયરાજભાઈ થયો એનાથી આપને લાગે છે કે વ્યક્તિગત રીતે આપને જ અથવા તો આપની શાખને નુકસાન કરવાના પ્રયાસ કોઈ જાતે કરીને કરી રહ્યું છે? કારણ કે આમ સીધી રીતે જુઓ તો એક તો કાર્યક્રમ મુંબઈમાં થયો, એક શબ્દની ઉપર નીચે થઈ કે મેનેજિંગ ટ્રસ્ટી કે ટ્રસ્ટી એ કોઈ બહુ મોટો સવાલ નથી, તેમ છતાં આટલું દિવસો પછી ઓડિયો વાયરલ કરવા, પછી મારામારીની કંઈક ફરિયાદમાં કંઈક અલગ કહાની કેવી, આપને લાગે છે કે કોઈ ટાર્ગેટ કરી રહ્યું છે?
જી. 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 જી, હવે તો ચોક્કસપણે એવું લાગે જ ને કે પાંચ દિવસ પહેલા એમને વિડીયો મળ્યો હોય, પછી પૂરું આયોજન પૂર્વક એમને ત્રણ થી ચાર દિવસની એની મોમેન્ટ આપણે જોઈ રહ્યા છીએ. આક્ષેપ કરવાની તો વાત ઠીક છે, પણ તમે જાતે જોતા હો તો તમને એટલો તો અંદાજો આવતો હોય ને કે ત્રણ દિવસમાં પોતે વ્યક્તિના નિવેદન ત્રણ થી ચાર વાર અલગ અલગ ફરતા જાય છે.
હા. હમ.
પછી આયોજન પૂર્વક એમને જે આખા વિડીયો મૂક્યા છે, ચોવીસ પચીસ તારીખની ઘટના છે ને, તો આજે તો એકત્રીસ તારીખ થઈ છે.
હમ. હમ. અચ્છા, પોલીસ તપાસ જે ડીવાયસ અચ્છા, ડીવાયએસપી ઝાલા મેડમે તો આજે જ એક વાતનો ખુલાસો કર્યો કે આખું દારૂ વેચવાની બાબત, રેતી ખનનની બાબત એ અલગ છે.
એ તો સ્પષ્ટપણે મારું તો સૌ માની શકે ને એમાં. જી. જી.
જ્યારે તમારા સુધી વાત પહોંચી ત્યારે તમને પણ એ થયું હશે કે આ તો આખી વાત જ અલગ હતી ને ખાલી ખોટા ઘસીટવામાં આવ્યા આપણને.
જી. જી. બે ત્રણ દિવસ મોમેન્ટ જોઈ એટલે આપને એટલો તો એક માણસ તરીકે ખ્યાલ આવી જ જાય કે આપણી પ્રસિદ્ધિને લોકો કંઈક ને કંઈક ઠેસ પહોંચાડવા કરતા હોય એવું સ્પષ્ટપણે આપને દેખાય આવે.
હમ. હમ.
જી. અને એમનું આપને મીડિયાના મીડિયાના મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે નવનીતભાઈનું બેકગ્રાઉન્ડ આપ જોજો, એમની ક્રિમિનલ હિસ્ટ્રી જોજો, પોતે ત્યાં કઈ રીતે સંકળાયેલા છે એમાં પણ લોકો થોડું ધ્યાન આપે તો વધારે સારું.
અચ્છા જયરાજભાઈ, આપને હમ. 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 અચ્છા જયરાજભાઈ, આપને શું કરવા એવું લાગે છે કે કોઈ બદનામ કરવા ઈચ્છે છે માયાભાઈને, આપને અથવા તો કોઈ પણને, અને એ પણ એવા વિષય સાથે કે જે વિષય ખૂબ ગંભીર સાબિત થઈ શકે છે, કારણ કે કોઈ આસ્થા અને ધર્મ સાથે જોડાયેલી વાત હોય ને એમાં જો વિવાદ ઊભો કરી દે કોઈ અથવા તો થઈ જાય, તો મને લાગે છે કે એની ઇમ્પેક્ટ બહુ ખરાબ હોઈ શકે છે આ સોશિયલ મીડિયાના જમાનામાં.
જી. જી. હમ. જી. જી.
તમને એની પાછળનું કારણ શું લાગે છે? શા માટે કોઈ આવું કરે છે?
એ તો હવે એમને જ પૂછીએ તો ખ્યાલ આવે. અમે તો દરેક લોકોને સ્વીકારવા વાળા માણસો છીએ અને ભાઈચારાથી જીવીએ છીએ વર્ષોથી.
હમ.
ક્યારે અમે કોઈનો વિવાદમાં આવ્યો હોય આજ સુધી તમે પણ નહીં સાંભળ્યું હોય કે આવી ઘટનાઓ સાથે અમારું નામ જોડાણું હોય, એવી ઘટના આજ સુધી આપ તમામ હિસ્ટ્રી જોઈ શકો છો.
હમ. હમ હમ. હમ હમ હમ.
આ કોઈ આપના સામે મારા બોલવાની વાત નથી.
હમ. હમ.
એટલે છતાં કોઈ લોકોને નહીં ગમતું હોય એ તો આપને કઈ ક્લિયર ખબર નથી તો બોલવું એ પણ વ્યાજબી નથી.
હમ. <laughs> અચ્છા, ડિજિટલ
બાપા બધાને સદબુદ્ધિ આપે, બીજું તો શું કે ભાઈ.
<laughs> અચ્છા, જતા જતા જે ડિજિટલ મીડિયાના પ્રેમીઓ છે, જે પહેલો જ વિડીયો સાંભળીને વાતને સાચી માની લે છે, તથ્ય જાણ્યા વગર વાતને સ્વીકારી લે છે, એવા લોકોને એક યુવા તરીકે આપ શું સંદેશ આપવા માંગો છો?
જી. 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 જી.
આપના ચાહકોને શું કહેવા માંગો છો?
જી.
જે ચોક્કસપણે આવા કાંઈક ને કાંઈક વિડીયો આવતા હોય તો અત્યારે ઉતાવળો સ્વભાવ દરેક લોકોનો હોય, સોશિયલ મીડિયામાં એક તરફી જોઈને એવું એમને લાગતું હોય, પણ મારે તો એવું કેવું કે લોકોને ધીરજ રાખવી જોઈએ, થોડુંક ઊંડાણપૂર્વક, અથવા તમારા આ વિસ્તારમાં કોઈ સગા સંબંધી હોય એને પૂછવું જોઈએ કે ભાઈ આમાં વાસ્તવિકતા શું છે.
હમ હમ
અત્યારે જે ટ્રેન્ડ આવી ગયો સોશિયલ મીડિયામાં ને એક અલગ રીતે તમને બદનામ કરી દે માણસો અને અલગ રીતે આખો કેસ ચાલતો હોય, એના કરતા તમે પૂરી વાસ્તવિકતા જાણો ને.
હમ
અત્યારે આ આખો કે કઈ રીતે કેવા કેસમાં ભાઈ ફસાણા, દારૂના ને રેતીના ને એવા કેસમાં આપણે એક દિવસ પહેલા કઈ રીતે આખો કેસ જોઈ રહ્યા હતા.
હમ હમ
એટલે સમગ્ર માહિતી લોકોને જાણવી જોઈએ અને પછી એમાં જે કઈ એમનો અભિપ્રાય હોય, લોકો સ્વતંત્ર છે બોલવામાં, પણ બે બાજુથી સૌ લોકોએ થોડુંક વિચારીને આમાં કંઈક ને કંઈક એમને યોગ્ય રીતે જોવો જોઈએ સમગ્ર કેસ.
હમ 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 ધન્યવાદ જયરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાતચીત કરી. ધન્યવાદ આપના સમયનો, અને અપેક્ષા રાખીએ કે જે બદનામ કરવાના પ્રયાસ જો હકીકતમાં કોઈ કરે છે તો બજરંગદાસ બાપા એને સદબુદ્ધિ આપે.
જી જી સો ટકા બાપા સદબુદ્ધિ આપે. અને હજી આપના માધ્યમથી કહું છું કે કોઈ આગળ એવા પ્રૂફ પુરાવા હોય તો આપના માધ્યમમાં જાહેર કરે કે જયરાજે જ કર્યું હોય તો આપને આપને સાબિતી આપે એમ.
હા, બસ હવે આમ
બાકી આક્ષેપો તો થવાના, અને હવે તો પોલીસે તપાસનો વિષય હતો એ સૌને મૂકે હવે જગ જાહેર છે.
હમ હમ ખૂબ ખૂબ ધન્યવાદ જયરાજભાઈ જોડાવા બદલ.
જી જી, આભાર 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 ભાઈ, આભાર.
તો આપ સાંભળી રહ્યા હતા જયરાજભાઈ આહિર, જે માયાભાઈના પુત્ર છે, જો એમના પર આરોપ લાગ્યો. નવનીતભાઈ જે બગદાણાથી આવે છે, જેમણે ખુદ પહેલા સ્વીકાર્યું કે ટ્રસ્ટીના બાબતે એમને સાગરભાઈ સાથે, યોગેશ સાગર સાથે પહેલેથી ટ્રસ્ટીના ઇસ્યુને લઈને કંઈક ને કંઈક ચાલે છે. એ કાર્યક્રમમાં માયાભાઈથી એક ભૂલ એ થઈ કે એમણે મેનેજિંગ ટ્રસ્ટી બોલી દીધું. હવે એ એમને ભૂલ ગણાવે છે, પરંતુ આવા કાર્યક્રમોમાં હોદ્દાઓ બોલવામાં આ કોઈ ભૂલ ગણાતી નથી. ઘણી બધી વખત આવું બધું થતું હોય છે. તેમ છતાં માયાભાઈ આહિરે માફી માંગી પાંચ દિવસ પહેલા. પાંચ દિવસ પછી નવનીતભાઈને કોઈ અજાણ્યા ઈસમો માર મારે છે અને ત્યારબાદ હોસ્પિટલના બિછાને બેઠા બેઠા એ આરોપ માયાભાઈ એમને એમના પુત્ર jayraj ahir પર લગાવે છે. અને એટલા માટે જ, અને જો કે બાદમાં પોલીસ ડીવાયએસપી મેડમનું જે વર્ઝન આવ્યું એમાં સાબિત થયું કે આખો દારૂના જે ચાલતી હાટડીઓ છે એમની બાતમી આપવા બાબતે, રેતી ખનન બાબતે ખાર રાખીને આઠ ઈસમોએ એમના પર હુમલો કર્યો હોઈ શકે. આ પોલીસનું નિવેદન છે. એ પરથી એ સાબિત થાય છે કે માયાભાઈ આહીર અને એમના પુત્ર જયરાજ આહિરને આ કેસ સાથે લેવા દેવા નથી પોલીસના કહેવા પ્રમાણે. બીજી તરફ વાતની ઊંડાણમાં જવું એ પણ જરૂરી છે કે બગદાણા ધામમાં ટ્રસ્ટી પર અથવા તો ટ્રસ્ટીને મેનેજિંગ ટ્રસ્ટી બનવા પર આ જાતે કરીને બબાલ ઊભી કરવામાં આવી છે. શું કોઈ સેવાકીય ધામ, આવડા મોટા સેવાકીય ધામના વહીવટથી અંજાઈને કોઈ આ ધામ પર ખરાબ નજર નાખીને, એમના વહીવટ પર ખરાબ નજર નાખીને બેઠું છે? એની ઊંડાણ સુધી પણ અને એના તથ્ય સુધી પણ અમે પહોંચવાનો પ્રયાસ કરીશું, કારણ કે જો કોઈ લેભાગુ તત્વો, જો કોઈ અસામાજિક તત્વો ધાર્મિક સંસ્થાન પર, ધાર્મિક ધામ પર, એમના વહીવટ પર ખરાબ નજર રાખીને બેઠું હોય તો બાપા બજરંગદાસ પર કરોડો લોકોની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધાને કાયમ રાખતા તથ્ય સુધી અમે પહોંચીશું અને એ વાતનો ખુલાસો કરીશું કે કોણ છે એ લોકો જેમણે આ પ્રકારના તિકડમ ઊભા કર્યા છે અને જાતે કરીને વિવાદ ઊભા કરીને ધામને બદનામ કરવાના પ્રયાસ કરે છે. આપનું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.